નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ હસ્તકની કાર્યપાલક ઇજનેર શ્રી, જાહેર આરોગ્ય યાંત્રિક વિભાગ, દાહોદની કચેરી તથા પેટા વિભાગીય કચેરી માટે એપ્રેન્ટિસ અધિનિયમ 1961ની જોગવાઈ અનુસાર એપ્રેન્ટિસ વર્ષ 2025-26 ભરતીની કાર્યવાહી કરવામાં આવનાર છે, જેની વિગતો નીચે મુજબ છે. તો મિત્રો, અહીં એપ્રેન્ટિસ સંવર્ગમાં ભરતી થવાની છે તે જગ્યાઓનું નામ આપવામાં આવ્યું છે અને માસિક કેટલું સ્ટાઇપન્ડ મળશે તે પણ અહીં આપવામાં આવ્યું છે. તો ક્રમ નંબર 1ની અંદર જે સંવર્ગ છે તે બીઈ એન્જિનિયર સિવિલ વિભાગના અને તેમને માસિક 15,000 રૂપિયા સ્ટાઇપન્ડ મળવાપાત્ર થશે. ક્રમ નંબર 2ની અંદર જગ્યા છે ડિપ્લોમા એન્જિનિયર સિવિલ, જેને માસિક 12,000 રૂપિયા સ્ટાઇપન્ડ મળવાપાત્ર થશે. જ્યારે 3 નંબર ઉપરની જગ્યા છે અન્ય ગ્રેજ્યુએટ, જેઓને 15,000 રૂપિયા માસિક સ્ટાઇપન્ડ મળવાપાત્ર થશે. 4 નંબરની જગ્યા છે ITI 2 વર્ષનો ટ્રેડવાળા ઉમેદવારોનું પણ એપ્રેન્ટિસમાં ભરતી થવાની છે, તેમને માસિક 9,000 રૂપિયા પગાર મળવાપાત્ર થશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ એપ્રેન્ટિસ હેઠળ તાલીમમાં જોડાવા માટે સ્કિલ ઇન્ડિયામાં રજિસ્ટ્રેશન હોવું ફરજિયાત છે. એપ્રેન્ટિસશીપ 1 વર્ષની રહેશે. ઉમેદવાર નીચેના સરનામે અને તારીખે જરૂરી દસ્તાવેજો સાથે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું રહેશે. ઉમેદવારે ઉપરોક્ત મુજબનો અભ્યાસ છેલ્લા 3 વર્ષમાં પાસ કરેલો હોવો જરૂરી છે. ઇન્ટરવ્યૂ સ્થળ કાર્યપાલક ઇજનેરશ્રીની કચેરી, જાહેર આરોગ્ય બાંધકામ વિભાગ, પ્રથમ માળ, જળભવન, LIC ઓફિસની સામે, પોલીસ હેડક્વાર્ટર રોડ, દાહોદ જિલ્લે દાહોદ ખાતે આ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. ઇન્ટરવ્યૂની તારીખ જોઈએ તો 16/12/2025 ને મંગળવારના રોજ રહેશે. ઇન્ટરવ્યૂનો સમય સવારે 10:30થી સ્ટાર્ટ થશે. તો મિત્રો, અહીં આપવામાં આવેલી જગ્યા ઉપર તમે એપ્રેન્ટિસ કરવા માંગતા હોય અને તે પ્રમાણેની લાયકાત ધરાવતા હોય તો આપવામાં આવેલા સરનામે, તારીખે અને સમયે હાજર રહેવા આપને વિનંતી છે. ધન્યવાદ, આભાર.